નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે છે બે જૂન બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના current અફેર વિશે ચર્ચા કરવાના છે કે જે તમારી આવનારી PSI, ASI, CONSTABLE તેમજ બિન સચિવાલય GPSC ની CLASS વન ટુની ડીવાયએસઓ કે એસટીઆઈ જેવી તમામ પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નોની આપણે પરીક્ષાલક્ષી સંપૂર્ણ ફેક્ટ ડેટા અને સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરવાના છે, જેથી એક્ઝામની અંદર કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડવો જોઈએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરી લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે વિશ્વ તમાકુ નિષેધ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો હતો. તો એનો સાચો જવાબ છે એકત્રીસ મે. તો એકત્રીસ મેના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસ મનાવવામાં આવે છે. ઘણા મિત્રોએ આનો સાચો જવાબ આપ્યો છે. તો મિત્રો, શરૂઆત કરીએ આજના લેક્ચરની. આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં ભારતના મુક્કેબાજ પૂજા કુમારીએ દુબઈમાં આયોજિત એએસબીસી એશિયન મુક્કેબાજી ચેમ્પિયનશિપમાં બે હજાર એકવીસમાં કયો પદક જીત્યો છે? તો મિત્રો, એની અંદર જવાબ આવશે સુવર્ણ પદક. તો આપણા જે ભારતના મુક્કેબાજ છે પૂજા કુમારી, એમને પંચોતેર કિલોગ્રામ વજનની કેટેગરીમાં માવલુડા માવલોંદોવાને હરાવીને બીજી એશિયન ચેમ્પિયનશિપમાં સુવર્ણ પદક જીત્યો છે. ત્યારબાદ હરિયાણાના ત્રીસ વર્ષીય જે પૂજા કુમારી છે એમને વર્ષ બે હજાર ઓગણીસમાં એક્યાસી કિલોગ્રામ કેટેગરીમાં પોતાનો પ્રથમ સુવર્ણ પદક જે એશિયન બોક્સિંગમાં જીત્યો હતો. નેક્સ્ટ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા શૈક્ષણિક બોર્ડ દ્વારા કોવિડ નાઇન્ટીન સામેની લડાઈ માટે રાષ્ટ્રવ્યાપી yuva યોદ્ધા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે? તો એની અંદર આપણો જવાબ આવશે CBSE. તો CBSE જેનું ફૂલ ફોર્મ થાય છે Central Board of Secondary Education. C B S E જે છે એની સ્થાપના ત્રણ નવેમ્બર ઓગણીસો બાસઠમાં થઈ હતી, જેનું મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે અને વર્તમાનમાં સીબીએસઈના ચેરમેન છે જેમનું નામ છે મનોજ આહુજા અને સીબીએસઈનું ધ્યેય સૂત્ર છે અસ્તોમા સદગમય. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં માઉન્ટ નિરાગોંગામાં ભારે વિસ્ફોટ જોવા મળ્યો હતો. તો આ જે જ્વાળામુખી છે માઉન્ટ નિરાગોંગા એ કયા દેશમાં સ્થિત છે? તો એની અંદર આપણો જવાબ આવશે કોંગો ગણરાજ્યમાં. કોંગો ગણરાજ્ય છે એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો કોંગો ગણરાજ્યની રાજધાની છે બ્રેઝાવિલ અને કોંગોના રાષ્ટ્રપતિ છે જેમનું નામ છે ડેનિસ સસૌ નગેસો અને કોંગો ગણરાજ્યના પ્રધાનમંત્રી છે જેમનું નામ છે અનાતોલે કોલિને મેકોસો અને કોંગોનું જે ચલણ છે એ છે ફ્રેન્ક.
જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા દેશે ટુ ચાઇલ્ડ પોલિસીનો અંત કરી થ્રી ચાઇલ્ડ પોલિસી શરૂ કરી છે? તો એની અંદર આપણો જવાબ આવશે ચીન. તો ચીન જે છે એની જે પહેલાં ટુ ચાઇલ્ડ પોલિસી હતી એનો તાજેતરમાં અંત કરી અને નવી થ્રી ચાઇલ્ડ પોલિસી જે છે એ અમલમાં લાવી છે. તો ચીન જે છે એ દર દસ વર્ષે વસ્તી ગણતરી કરે છે અને જેની શરૂઆત ઓગણીસો નેવુંથી થઈ હતી. એટલે કે ચીનની અંદર વસ્તી ગણતરી જે છે એની શરૂઆત ઓગણીસો નેવુંથી થઈ હતી અને વર્તમાનમાં નવા આંકડાઓ મુજબ ચીનની વસ્તી જે છે એ બે હજાર દસની સરખામણીએ પાંચ પોઈન્ટ અડત્રીસ ટકા એટલે કે સાત પોઈન્ટ બસો છ કરોડ જેટલો વધારો થયો છે. એટલે કે બે હજાર દસથી લઈ અને બે હજાર વીસ સુધીના અંદર ચીનની જે જનસંખ્યા છે એની અંદર પાંચ પોઈન્ટ અડત્રીસ ટકા એટલે કે સાત પોઈન્ટ બસો છ કરોડ જેટલો વધારો થયેલો જોવા મળે છે. વાત કરીએ ચીન વિશેની થોડીક માહિતી, તો ચીનની રાજધાની છે બેઇજિંગ. ચીનના રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ અને સંસદ છે નેશનલ પીપલ્સ કોંગ્રેસ અને ચીનનું જે ચલણ છે એ છે રેનમિનબી. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. આગળનો પ્રશ્ન જોઈએ એ પહેલાં વાત કરી લઈએ આપણા World Inbox એકેડમી GANDHINAGAR દ્વારા એસટીઆઈની મુખ્ય પરીક્ષા માટે ડેલી પ્રેક્ટિસ પ્રોગ્રામ જે છે એ શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જીએસના બંને પેપર વિશેની તૈયારી કરવામાં આવશે. વધુ માહિતી માટે તમે અમારી વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો અને નીચે આપેલા નંબર્સ ઉપર કોન્ટેક્ટ પણ કરી શકો છો. આગળ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. ભૂતપૂર્વ કચ્છ રાજ્યના મહારાજા કે જેમનું તાજેતરમાં કોરોના વાયરસના કારણે નિધન થયું હતું, તો તેમનું નામ શું છે? તો એની અંદર જવાબ આવશે પ્રાગમલજી તૃતીય. તાજેતરમાં કચ્છના મહારાજા પ્રાગમલજી તૃતીયનું કોરોના થવાથી નિધન થયું છે અને જેઓ નિસંતાન હોવાથી કચ્છની ગાદી જે છે એ ખાલી રહેશે. એટલે કે જે કચ્છના મહારાજા હતા પ્રાગમલજી તૃતીય, એ નિસંતાન હોવાથી આવનાર સમયની અંદર તે કચ્છની જે ગાદી છે એ હવેથી ખાલી રહેશે. પ્રાગમલજી તૃતીયનો જન્મ ત્રણ મે ઓગણીસો છત્રીસ થયો હતો અને જન્મ સમયે એમનું નામ પૃથ્વીરાજ હતું, પરંતુ રાજ્યાભિષેક જે વખતે થયો એ વખતે પૃથ્વીરાજજીનું નામ બદલી અને પ્રાગમલજી રાખવામાં આવ્યું હતું અને એમનો રાજ્યાભિષેક જે છે એ સત્તર ઓક્ટોબર ઓગણીસો ને એકાણુંમાં થયો હતો અને તેમના પિતાનું નામ મહારાવ મદનસિંહ અને મહારાજા પ્રાગમલજી છે એ એમના અવસાન અંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ ટ્વીટ કરી અને એક દુઃખ વ્યક્ત કર્યું હતું. જોઈએ આગળનો પ્રશ્ન.
ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ અનુસાર ચૌદમા આઈપીએલ મેચની બાકીની મેચનું સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર એકવીસમાં ક્યાં આયોજન કરવામાં આવશે? તો એનો જવાબ છે સંયુક્ત અરબ અમીરાત. તો આજે આઈપીએલ મેચ છે એનું ચૌદમી આઈપીએલનું બાકીની જે મેચો છે એનું આયોજન સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર એકવીસ દરમિયાન સંયુક્ત અરબ અમીરાતની અંદર કરવામાં આવશે. મિત્રો, અહીંયા વાત છે બીસીસીઆઈની, તો એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો બીસીસીઆઈનું ફૂલ ફોર્મ થાય છે Board of Control for Cricket in India, જેની સ્થાપના ઓગણીસો ને અઠ્ઠાવીસમાં થઈ હતી અને જેનું મુખ્ય મથક મુંબઈની અંદર આવેલું છે. વર્તમાનમાં બીસીસીઆઈના ઉપાધ્યક્ષ છે જેમનું નામ છે રાજીવ શુક્લા અને અધ્યક્ષ જે છે એમનું નામ છે સૌરવ ગાંગુલી. બીસીસીઆઈના જે સચિવ છે એમનું નામ છે જય શાહ. તો મિત્રો, આ હતી માહિતી બીસીસીઆઈ વિશેની. હવે જોઈએ આગળનો પ્રશ્ન. કેન્દ્ર સરકારે પીએમ કેર્સ ફોર ચિલ્ડ્રન યોજના અંતર્ગત કોરોનાથી અનાથ થયેલા બાળકો માટે કેટલા લાખ રૂપિયાના ભંડોળની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે દસ લાખ રૂપિયા. તો કેન્દ્ર સરકારે પીએમ કેર્સ ફોર ચિલ્ડ્રન યોજના અંતર્ગત કોરોનાથી જે બાળકો અનાથ થયા છે એમના માટે દસ લાખ રૂપિયાની ભંડોળની જાહેરાત કરી છે. પીએમ કેર્સ જે છે એનું ફૂલ ફોર્મ થાય છે the Prime Minister Citizen Assistance and Relief in Emergency Situation Fund. આ હતું પીએમ કેર્સનું ફૂલ ફોર્મ. જોઈએ આગળનો પ્રશ્ન. ચર્ચામાં રહેલ ડલ તળાવ જમ્મુ કાશ્મીરના કયા શહેરમાં સ્થિત છે? તો એની અંદર જવાબ આવશે શ્રીનગર. શ્રીનગરના ડલ તળાવમાં ગેરકાયદેસર બાંધકામના પુરાવા મળી આવ્યા હોવાથી જળમાર્ગ ઓથોરિટીએ છેલ્લા ત્રણ મહિનામાં તળાવની આજુબાજુમાંથી એકસો સિત્તેર જેટલા ગેરકાયદેસર બાંધકામો તોડી પાડ્યા છે. તો આજે ડલ તળાવ જે છે શ્રીનગરનું, એ ચર્ચામાં એટલા માટે હતું કે આજે તળાવની અંદર ગેરકાયદેસર લગભગ એકસો ને સિત્તેર જેટલા બાંધકામો જે હતા એ જળમાર્ગ ઓથોરિટી દ્વારા છેલ્લા ત્રણ મહિનાની અંદર તોડી પાડવામાં આવે છે, જેના લીધે આ ડલ તળાવ ચર્ચામાં હતું. જોઈએ આગળનો પ્રશ્ન. વાત કરીએ જમ્મુ કાશ્મીરના સ્ટેટિક જીકે વિશે. તો જમ્મુ કાશ્મીર જે છે એની રાજધાની છે શ્રીનગર અને બીજી છે જમ્મુ. તો જે શ્રીનગર જે છે એ મેથી ઓક્ટોબર સુધી કાર્યરત હોય છે અને જે જમ્મુ છે એ નવેમ્બરથી એપ્રિલ સુધી કાર્યરત હોય છે. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર છે જેમનું નામ છે મનોજ સિન્હા અને જમ્મુ કાશ્મીરમાં કુલ વીસ જિલ્લાઓ આવેલા છે. આ સિવાય જમ્મુ કાશ્મીર જે છે એને પંજાબ અને હિમાચલ પ્રદેશની સીમાઓ સ્પર્શે છે અને પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ચીન જેવા દેશની આંતરરાષ્ટ્રીય સીમાઓ પણ જમ્મુ કાશ્મીરને સ્પર્શે છે. એક નજર કરી લઈએ જમ્મુ કાશ્મીરના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો પર.
તો મિત્રો, એક્ઝામનો નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ મુજબ એક્ઝામની અંદર એકાદ માર્ક્સનો પ્રશ્ન જે તે રાજ્યના રાષ્ટ્રીય ઉદ્યાનો વિશે હોય છે, તો તમે લેક્ચર જોતી વખતે આજે રાષ્ટ્રીય ઉદ્યાન વિશેની માહિતી આપવામાં આવે એને પોતાની નોટની અંદર નોટ ડાઉન કરી શકો છો, જેથી એક્ઝામની અંદર તમને ચોક્કસથી ફાયદો થશે. તો જમ્મુ કાશ્મીરના રાષ્ટ્રીય ઉદ્યાનો જોઈએ તો જેમાં એક છે સલીમ અલી રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કિશ્તવાડ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે કાજીનાગ રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન. આ સિવાય જમ્મુ કાશ્મીરની અંદર વુલર તળાવ આવેલું છે અને બીજું છે મનસબલ તળાવ, આ પણ જમ્મુ કાશ્મીરની અંદર આવેલું છે. મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ એ પહેલાં World Inbox એકેડમી GANDHINAGAR દ્વારા એસટીઆઈ મેન્સ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનો કાર્યક્રમ તમે અહીંયા જોઈ શકો છો. વધુ માહિતી માટે તમે ટેલિગ્રામની અંદર જાહેરાત મૂકેલી છે ત્યાં જોઈ શકો છો. આ સિવાય આપણા કોન્ટેક નંબર પર પણ તમે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે રાજ્યના તમામ પરિવારોને ઔષધીય જડીબુટ્ટીનું વિતરણ કરવાની જાહેરાત કરી છે? તો એની અંદર આપણો જવાબ આવશે રાજસ્થાન સરકાર. તો રાજસ્થાન સરકાર જે છે એ કોરોના મહામારીના સંક્રમણથી બચવા માટે દરેક પરિવારને ઔષધીય જડીબુટ્ટીનું વિતરણ કરવાની જાહેરાત કરી છે. આ જે જડીબુટ્ટીઓ છે એનો ગરમ પાણીની અંદર ઉકાળો બનાવી અને પીવાથી કોરોના સામે થોડું ઘણું રક્ષણ મળી રહે છે, એવા ઉદ્દેશ્ય સાથે રાજસ્થાન સરકારે રાજસ્થાનના દરેક પરિવારને ઔષધિઓ જે છે એનું વિતરણ કરવાની જાહેરાત કરી છે. આગળ ચર્ચા કરીએ રાજસ્થાનના થોડાક સ્ટેટિક જીકે વિશે. તો રાજસ્થાનના મુખ્યમંત્રી જે છે એમનું નામ છે અશોક ગેહલોત. રાજસ્થાનના રાજ્યપાલ છે જેમનું નામ છે કલરાજ મિશ્રા. આ સિવાય રાજસ્થાન પાંચ અન્ય પાડોશી રાજ્ય સાથે સરહદ ધરાવે છે, જેમાં એક છે આપણું ગુજરાત, બીજું છે મધ્યપ્રદેશ, ત્રીજું છે ઉત્તર પ્રદેશ, ચોથું છે હરિયાણા અને પાંચમું છે પંજાબ. રાજસ્થાન જે છે એની લોકસભાની સીટો પચીસ છે અને રાજ્યસભાની દસ સીટો છે. આ સિવાય રાજસ્થાનના વિધાનસભાની બસો જેટલી સીટો છે. આગળ વાત કરીએ રાજસ્થાનના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો વિશે. તો જેમાં એક છે રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે મુકુંદરા રાષ્ટ્રીય ઉદ્યાન અને ચોથું છે સરિસ્કા વન્યજીવ અભયારણ્ય. તો આ હતા રાજસ્થાનના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં ચર્ચામાં રહેલ વ્હાઇટ મોન્યુમેન્ટ એ કયા દેશમાં સ્થિત એક ચાર હજાર વર્ષ જૂનું યુદ્ધ સ્મારક છે? તો એની અંદર આપણો જવાબ આવશે સિરિયા. તો આ જે વ્હાઇટ મોન્યુમેન્ટ છે એ સિરિયાની અંદર સ્થિત એક ચાર હજાર વર્ષ જૂનું યુદ્ધ સ્મારક છે, જેને તમે અહીંયા ઇમેજની અંદર જોઈ શકો છો. જોઈએ આગળનો પ્રશ્ન.
તાજેતરમાં ઇન્ટરનેશનલ એની એવોર્ડ તરીકે ઓળખાતો બે હજાર વીસનો એનર્જી ફ્રન્ટિયર એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો એની અંદર જવાબ આવશે સી એન આર રાવ. તો બે હજાર વીસના એનર્જી ફ્રન્ટિયર એવોર્ડથી સી એન રાવને સન્માનિત કરવામાં આવ્યા છે. જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં આરબીઆઈએ કઈ બેંક પર દસ કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે? તો એની અંદર જવાબ આવશે એચડીએફસી બેંક ઉપર. તો તાજેતરમાં આરબીઆઈએ એચડીએફસી બેંક ઉપર દસ કરોડનો દંડ ફટકાર્યો છે. આરબીઆઈની સ્થાપના ઓગણીસો ચોત્રીસના એક્ટ મુજબ વર્ષ ઓગણીસો ને પાંત્રીસની અંદર થઈ હતી અને વર્તમાનમાં આરબીઆઈના ગવર્નર છે શક્તિકાંત દાસ. આરબીઆઈનું મુખ્ય મથક છે એ મુંબઈની અંદર આવેલું છે. તો આ હતી કેટલીક આરબીઆઈ વિશેની પ્રાથમિક માહિતી. જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં કોણે પોતાની નવી પુસ્તક કે જેનું નામ છે લેંગ્વેજ ઓફ ટ્રુથ એસેજ બે હજાર ત્રણથી બે હજાર વીસ લખ્યું છે? તો એની અંદર જવાબ આવશે સલમાન રશીદ. તો આ જે બુક છે લેંગ્વેજ ઓફ ટ્રુથ એસેજ બે હજાર ત્રણથી બે હજાર વીસ, એના લેખક છે સલમાન રશીદ. જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં બીજે થોમસનું નિધન થયું છે, તો તેઓ કોણ હતા? એટલે કે જે બીજે થોમસ છે એમનું નિધન થયું છે, એઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો આજે બીજે થોમસ છે એ ગાયક હતા, તેઓ ગાયકી સાથે સંકળાયેલા હતા. ત્યાર પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં ચર્ચામાં રહેલ યલો ફંગસને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને આનો સાચો જવાબ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ચર્ચા કરીશું. તો મિત્રો, આ હતા આપણા આજના કેટલાક મહત્ત્વના પ્રશ્નો કે જેની આપણે સંપૂર્ણ ડિટેલ અને ફેક્ટ ડેટા તેમજ સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી, જેથી એક્ઝામની અંદર કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડવો જોઈએ. જો મિત્રો તમને લેક્ચર પસંદ આવે તો એને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. આ સાથે જ આપણે World Inbox Academy YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. આ સિવાય મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો અને અમારા વર્લ્ડ ઇનબોક્સના અન્ય કોર્સ વિશેની માહિતી માટે તમે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.